જય ગૌ માતા આજે તારીખ બે સાત બે હજાર પચીસ ના રોજ કરુણા સેવા ધૂન મંડળના સહયોગથી કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રાજ્ય ગૌ સેવા ધૂન મંડળના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાકોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી તેમને પાણી પીવડાવી તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો 제고마다 제고말. 제가